નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. અમરેલીમાં સ્પા મસાજ પાર્લર માટે નવો નિયમ. માલિકોએ કર્મચારીની વિગતો, સીસીટીવી, ગ્રાહક આઈડી સહિત તમામ માહિતી પોલીસને આપવી પડશે. અમરેલી જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સુરક્ષાને ધ્યાનમાં રાખીને મહત્વપૂર્ણ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. અધિક જિલ્લા મેજિસ્ટ્રેટે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો ત્રેસઠ હેઠળ આ જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે. જિલ્લાના તમામ સ્પા અને મસાજ પાર્લર માલિકોએ પોતાના કર્મચારીઓની સંપૂર્ણ વિગતો પોલીસને આપવી ફરજિયાત છે. આમાં કર્મચારીઓના નામ, સરનામા, mobile number, photograph, Aadhaar card number અને ડ્રાઇવિંગ લાયસન્સ નંબરનો પણ સમાવેશ થાય છે. સાથે જ પાર્ટનરની વિગતો પણ આપવાની રહેશે. સુરક્ષાની દ્રષ્ટિએ રિસેપ્શન અને કોમન એરિયામાં સીસીટીવી કેમેરા લગાવવા ફરજિયાત છે. આ કેમેરાનું ત્રીસ દિવસનું રેકોર્ડિંગ સાચવવાનું રહેશે. માલિકોએ મિલકતના માલિકી કે ભાડા કરારના પુરાવા પણ જમા કરાવવાના રહેશે. ગ્રાહકોની સુરક્ષા માટે દરેક ગ્રાહકનું આઈડી પ્રૂફ રાખવું ફરજિયાત છે. તમામ વિગતો રજિસ્ટરમાં નોંધી પોલીસ સ્ટેશનમાં જમા કરાવવાની રહેશે. આ હુકમ દસ નવેમ્બર બે હજાર પચીસ સુધી અમલમાં રહેશે. નિયમોનું ઉલ્લંઘન કરનાર સામે ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ બસો ત્રેવીસ હેઠળ કાર્યવાહી કરવામાં આવશે. BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.